કોલકાતાની ટ્રેની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાના વિરોધમાં દેશભરમાં તબીબોએ રોષ છે અને શાળા અને આજે દેશભરમાં મેડિકલ ફાઉન્ડેશન દ્વારા પોતાની કામગીરીથી અળગા રહી વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે Navsari જિલ્લા આઈએમએ સાથે સંકળાયેલા 310 ડોક્ટરોને ઓપીડી સહિત ઇલેક્ટિવ સર્જરીની કામગીરીથી અળગા રહ્યા છે. ગુજરાત મેડિકલ કાઉન્સિલ દ્વારા સમર્થન આપી Navsari જિલ્લા ડોક્ટર આજ હડતાલ પર ઉતર્યા છે. Navsari માં ખાનગી દવાખાનાઓ સાથે હોસ્પિટલમાં ઓપીડી તથા વોર્ડ સર્વિસથી દૂર રહ્યા છે. Navsari, ગણદેવી, જલાલપોર તાલુકાના 45 જેટલી હોસ્પિટલ સાથે 300થી વધુ ક્લિનિકો બંધ છે, પરંતુ દર્દીઓને કોઈ હાલાકી ન થાય તે માટે ઇમરજન્સી સેવા કાર્યરત છે. આવતીકાલે સવારે 6 વાગ્યા સુધી ડોક્ટરો કામગીરીથી અળગા રહી કોલકાતાની નિર્ભયને સમર્થન આપી આરોપીઓને ફાંસીની સજા ફટકારવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે.
હું ડૉક્ટર રમેશ બી અગ્રવાલ, પ્રમુખ શ્રી, Navsari મેડિકલ એસોસિએશન Navsari, જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની બ્રાન્ચ છે. આજ રોજ તારીખ 17 ઓગસ્ટના સવારના 6 વાગ્યાથી 18 ઓગસ્ટ રવિવારે સવારે 6 વાગ્યા સુધી આખા ભારતમાં તમામ ડૉક્ટરો ઓપીડી, દવાખાના, હોસ્પિટલો બંધ રાખશે. એમાં ઓપીડી તેમજ ઇલેક્ટિવ સર્જરી બંધ રહેશે, ઇમરજન્સી ચાલુ રહેશે. મારે સંદેશ એટલો જ આપવાનો છે, આજે આખા ભારતભરમાં તબીબો પર થઈ રહેલા હુમલા, મર્ડર કે રેપ જેવી ઘટનાઓ વધી રહી છે, તો એ બાબતમાં સરકારશ્રીએ દરેક મેડિકલ કર્મીઓને, ડૉક્ટરોને, એમના સ્ટાફને સુરક્ષા પૂરી પાડવી જોઈએ. હું ડૉક્ટર
કોલકાતાની આરજીકર મેડિકલ કોલેજની મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મની હત્યાની ઘટનાને પગલે સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે, જેને લઈ સુરત શહેરમાં સહિત તમામ ડોક્ટરો દ્વારા મહિલા ડોક્ટર અને તેના પરિવારને ન્યાય મળે તથા આરોપીને કડક સજા થાય તે માટે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. જોકે નવી civil અને સ્મીમેર હોસ્પિટલના રેસિડેન્ટ સહિત ડોક્ટરોએ આજે બીજા દિવસે પણ હડતાલ યથાવત રાખી કાળા કપડાં પહેરી વિરોધ નોંધાવ્યો હતો. આ સાથે આઈએમએ સહિત મેડિકલ વિવિધ એસોસિએશન તથા મેડિકલ સ્ટાફ સહિતની સંસ્થાઓ દ્વારા આજે સવારે રેલી કાઢવામાં આવી હતી. પ્રાપ્ત વિગત મુજબ કોલકાતા હોસ્પિટલમાં મહિલા ડોક્ટર પર થયેલ દુષ્કર્મ અને હત્યા જેવા જઘન્ય અપરાધોને પગલે Indian Medical Association Surat crime branch Surat બ્રાન્ચ આજે શહેરના સવારેથી 18મી સવાર સુધી સુરત શહેરના તમામ ડોક્ટર એક દિવસ પ્રતિક હડતાલ પાડીને વિરોધ નોંધાવશે અને ડોક્ટરો પોતાની બધી મેડિકલ સર્વિસ બંધ રાખશે. જોકે ઇમરજન્સી સેવા ચાલુ રાખી હતી. તેમજ નવી civil હોસ્પિટલના ઓડિટોરિયમમાં જનરલ મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
નિર્મલ ચોરડિયા, બાળ રોગ નિષ્ણાત, સુરત. આજે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તરફથી એક રેલીનું આયોજન મેડિકલ કોલેજ અને નવી civil હોસ્પિટલથી કલેક્ટર ઓફિસ સુધી કરવામાં આવ્યું, જેમાં 1500થી 2000 ડોક્ટરો, નર્સિસ, સુરતના બીજા સામાજિક એસોસિએશનોએ ભાગ લીધો મોટા પ્રમાણમાં અને દરેકે પોતાનો આક્રોશ અને ગુસ્સો અને દુઃખ અને દર્દ આ રેલીમાં વ્યક્ત કર્યું.
સાહેબ, શું માંગણીઓ છે તમારી?
જે અને માંગણી એ જ છે કે પહેલી વસ્તુ, પીડિતાની સાથે જે વસ્તુ બની, જે ઘટના બની, એના પરિવારને જેમ બને તેમ જલ્દી ન્યાય મળે અને ભવિષ્યમાં આવી ઘટના બને નહીં બને એના માટે સરકાર પૂરેપૂરી સુરક્ષા દરેક આરોગ્ય કર્મીને પ્રોવાઈડ કરે, એ અમારી માંગણી છે.